નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. સ્ત્રી રોગની અદ્યતન સારવાર માટે કચ્છ યુનિવર્સિટી અને ભુજની જોગલ વુમન્સ હોસ્પિટલમાં લેપ્રોસ્કોપીની તાલીમ માટે એમઓયુ થયા. તાલીમ બાદ પ્રમાણપત્ર અપાશે. સ્ત્રી રોગની અદ્યતન સારવાર માટે યોગ્ય તાલીમ મળે તે હેતુથી કચ્છ યુનિવર્સિટી અને ભુજની જોગલ વુમન્સ હોસ્પિટલ વચ્ચે એમઓયુ કરાયા હતા, જે અંતર્ગત આખા દેશમાંથી ગાયનેક તબીબો લેપ્રોસ્કોપીની તાલીમ લેવા માટે આવી શકશે, જેમને કચ્છ યુનિવર્સિટીની માન્યતા પ્રાપ્ત અને જોગલ હોસ્પિટલનું સંયુક્ત પ્રમાણપત્ર પણ અપાશે. સીમાવર્તી kutch જિલ્લામાં થોડા સમય પહેલાં સારવાર માટે લોકોને ahemdabad, Rajkot જેવા શહેરોમાં જવું પડતું હતું. તેથી kutch વિસ્તારમાં સારા તબીબો તૈયાર થાય અને અહીં જ અતિ આધુનિક સેવાઓ આપે તે માટે kutch યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલ, કુલસચિવ ડૉક્ટર અનિલભાઈ ગોર તથા તમામ ભવનના અધ્યક્ષની હાજરીમાં સોમવારે જોગલ વુમન્સ હોસ્પિટલ વચ્ચે એમઓયુ થયા હતા. દેશ વિદેશમાં 1000થી વધુ લેપ્રોસ્કોપી શસ્ત્રક્રિયા કરનારા હોસ્પિટલના ડાયરેક્ટર અને જાણીતા તબીબ Doctor Deven Jogal Indian Association of Gynaec Endoscopy કમિટીના એક્ઝિક્યુટિવ સભ્ય છે અને અત્યાર સુધીમાં દેશ વિદેશના 100થી વધુ ગાયનેકને લેપ્રોસ્કોપીની તાલીમ આપી ચૂક્યા છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.